નમસ્કાર મિત્રો, G K in Gujarati top ten પ્રશ્નોમાં ભાગ પાંચમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ પ્રશ્ન નંબર એક, સમુદ્રનો કયો વિસ્તાર મત્સ્ય ઉદ્યોગ માટે અનુકૂળ હોય છે? તો સમુદ્રનો ખંડીય છાજલી વિસ્તાર જે મત્સ્ય ઉદ્યોગ માટે અનુકૂળ હોય છે. નેક્સ્ટ પ્રશ્ન કે પૃથ્વીની સપાટી પર આશરે કેટલા ટકા જલાવરણ છે? તો જવાબ છે પૃથ્વીની સપાટી પર આશરે એકોતેર ટકા જલાવરણ છે. નેક્સ્ટ પ્રશ્ન કે વાતાવરણની જળ બાષ્પ ખાલી જગ્યા સાથે ઘટતી જાય છે. તો જવાબ છે ઊંચાઈ. વાતાવરણીય જળ બાષ્પ ઊંચાઈ સાથે ઘટતી જાય છે. નેક્સ્ટ પ્રશ્ન, ઉષ્ણકટિબંધીય ચક્રવાતને હરિકેન નામ ખાલી જગ્યામાં આપવામાં આવ્યું છે. તો જવાબ છે ઉત્તર એટલાન્ટિક મહાસાગરમાં આપવામાં આવ્યું છે. ઉષ્ણકટિબંધીય ચક્રવાતને હરિકેન નામ ઉત્તર એટલાન્ટિક મહાસાગરમાં આપવામાં આવ્યું છે. નેક્સ્ટ પ્રશ્ન કે જોગમની બિરાટનગર લિંક દ્વારા રેલ માલસામાન જોડાણને વિસ્તૃત કરવા માટે કયા દેશે ભારત સાથે લેટર ઓફ એક્સચેન્જ પર હસ્તાક્ષર કર્યા? તો જવાબ છે નેપાળ. જોગમની બિરાટનગર લિંક દ્વારા રેલ માલસામાન જોડાણને વિસ્તૃત કરવા માટે નેપાળે ભારત સાથે લેટર ઓફ એક્સચેન્જ પર હસ્તાક્ષર કર્યા છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે બે હજાર પચીસથી બે હજાર ઓગણત્રીસના કાર્યકાળ માટે યુનેસ્કોના મેન એન્ડ the કાઉન્સિલમાં કયા દેશની પસંદગી કરવામાં આવી, જેને ટકાઉપણું અને જૈવ વિવિધતામાં નેતૃત્વ દર્શાવ્યું છે? તો જવાબ છે ઓમાન. બે હજાર પચીસથી બે હજાર ઓગણત્રીસના કાર્યકાળ માટે યુનેસ્કોના મેન એન્ડ the કાઉન્સિલમાં ઓમાન દેશની પસંદગી કરવામાં આવી અને ઓમાન દેશનું ટકાઉપણું અને જૈવ વિવિધતામાં નેતૃત્વ દર્શાવવામાં આવ્યું છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે ભારતની બહુક્ષેત્રીય યુદ્ધ ક્ષમતાઓનું પરીક્ષણ કરવા માટે ત્રિશુળ કવાયત હેઠળ ઓપરેશન અખંડ પ્રહાર કયા સ્થળે હાથ ધરવામાં આવ્યું હતું? તો જવાબ છે જેસલમેર. ભારતની બહુક્ષેત્રીય યુદ્ધ ક્ષમતાઓનું પરીક્ષણ કરવા માટે ત્રિશુળ કવાયત હેઠળ ઓપરેશન અખંડ પ્રહાર જેસલમેર ખાતે હાથ ધરવામાં આવ્યું હતું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે બે હજાર પચીસમાં ભારતમાં બાળ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો બે હજાર પચીસમાં ભારતમાં બાળ દિવસ ચૌદ નવેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો હતો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે અભિનવ અભિનવ દર્પણ શેની સાથે સંકળાયેલ ગ્રંથ છે? તો અભિનવ દર્પણ એ નૃત્ય સાથે સંકળાયેલ એક ગ્રંથ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પારસીઓ સૌપ્રથમ કયા બંદરે ઉતર્યા હતા? તો પારસીઓ સૌપ્રથમ સંજાણ બંદરે ઉતર્યા હતા. વિદ્યાર્થી મિત્રો, આવા જ નેક્સ્ટ પાર્ટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.